નમસ્તે, મારું નામ મેયર રિતલ યરસભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી નાના બાળપરા પ્રાથમિક શાળા છે. તમને બધાને ખબર છે આજનો મારો ટોપિક કયો છે? કયો? વર્બ એટલે કે કોકને ના ખબર પડે તો વર્બનું ગુજરાતી શું થાય? ક્રિયાપદ બોલો તો. એમ જ આપણે અંગ્રેજીમાં શીખીશું. શું લખ્યું છે? રનિંગ એટલે અત્યારે આઈએનજી કેમ લગાડ્યો છે? શું લખ્યું છે? જમ્પિંગ એટલે
રિશ્તાબેન, પહેલાં તો વર્બનું બેટા મૂળ ક્રિયાપદ મૂળ ક્રિયાપદ લખો ને એના પરથી પછી આઈએનજી વાળું કરાવો.
શું લખ્યું છે?
રન એટલે?
રન એટલે
હમ
આ મૂળ રૂપ થયું. આ શું લખ્યું છે? રનિંગ એટલે આ વર્તમાન કાળ થયું.
એનો ઉપયોગ ક્યારે થાય?
અત્યારે ક્રિયા ચાલુ હોય ત્યારે.
ક્રિયા ચાલુ હોય ત્યારે.
આ કયું રૂપ છે? ભૂતકાળ. સરસ. ભૂતકાળ એટલે આપણે અત્યારે નથી થયું, પહેલા થઈ ગયેલું હતું.
આ લોકોને પછી ક્રિયાપદનું પછી જલ્દી ઇઝી ખબર પડે એના માટે તમે ગીત બીત બનાવેલું છે?
હા.
તો પછી ગીતે ગવડાવજો.
શું લખ્યું છે? આ મૂળ રૂપ છે. આ શું લખ્યું છે? જમ્પિંગ એટલે તો આ વર્તમાન કાળનું રૂપ છે. આ શું લખ્યું છે? ઝાપડા એટલે કૂદતો હતો. એટલે અત્યારે
આપણને કઈથી ખબર પડે કે આ ભૂતકાળનું રૂપ છે?
અહીંયા ઈડી લગાડવામાં આવે છે.
ક્યાં ઈડી લગાડેલું છે? ઈડી હોય તો જ ખબર પડે. ઈડી લગાડવામાં આવે છે અને બીજો એક પણ અક્ષર લગાડવામાં આવે છે. બીજો કયો અક્ષર?
ઈ હોય તો આપણે ખાલી ડી જ લગાડીએ.
હા, છેલ્લે ઈ આપેલો હોય તો ડી ડી લગાડવામાં આવે, બરોબર? અને છેલ્લે ઈ ના આપેલો હોય તો ઈડી લગાડવામાં આવે. સરસ મજાનું એવા ગીતનું આ લોકોને મજા એક લેવડાવી દો.
તમારે ગીત ગાવું છે? તો ચાલો ગાઈએ. મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત.
ચલો, ઊભા થઈ જાઓ.
એટલે ઈટિંગ કરાઈ દઉં મસ્ત મસ્ત, એટલે ઈટિંગ કરાઈ દઉં મસ્ત મસ્ત. E A T I N G, E A T I N G, E A T I N G, E A T I N G. એ ખાય છે બહુ મસ્ત મસ્ત, એ ખાય છે બહુ મસ્ત મસ્ત. એ ખાય છે બહુ મસ્ત મસ્ત, એ ખાય છે બહુ મસ્ત મસ્ત. મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત. મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત. એને જમ્પિંગ કરાઈ દઉં મસ્ત મસ્ત, એને જમ્પિંગ કરાઈ દઉં મસ્ત મસ્ત. એને જમ્પિંગ કરાઈ દઉં મસ્ત મસ્ત, એને જમ્પિંગ કરાઈ દઉં મસ્ત મસ્ત. J U M P I N G, J U M P I N G, J U M P I N G, J U M P I N G. એ કૂદે છે બહુ મસ્ત મસ્ત, એ કૂદે છે બહુ મસ્ત મસ્ત.
એ કૂદે છે બહુ મસ્ત મસ્ત, એ કૂદે છે બહુ મસ્ત મસ્ત. મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી મસ્ત મસ્ત, મેં તો ઢીંગલી બનાવી. તો ચાલો, હું તમને લેસન આપું. હું તમને મૂળ રૂપ લખી દઈશ અને તમારે વર્તમાન કાળ અને ભૂતકાળ લખીને આવવાનું છે.
ઓકે, સરસ.